દક્ષિણ ગુજરાત સુગર મિલોના ભાવને લઈ માંગરોળના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. સુગર મિલો ફરી ભાવ મુદ્દે ફેર વિચારણા કરે એવી માંગ સાથે માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલમાં દક્ષિણ ગુજરાત સુગર મિલો દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે, જે ભાવ પોષણક્ષમ નહીં હોવાના આક્ષેપ સાથે ખેડૂત આગેવાનોએ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે. હાલમાં વિવિધ સુગરો દ્વારા જે ભાવ આપવામાં આવ્યા છે, જેના પર નજર કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત સુગર મિલો દ્વારા હાલમાં બારડોલી 3524, મઢી 3225 અને ગણદેવી 3605 તેમજ ચલથાણ 3206, સાયણ 3356, કામરેજ 3351, મહુવા 3233 અને પંડવાઈ 3101 રૂપિયા ટન દીઠ ભાવ પડ્યો હતો. જો કે માંગરોળ તાલુકાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે એક તરફ મોંઘવારી અને બીજી તરફ ખર્ચ, અને જ્યારે ભાવની વાત આવે ત્યારે સામાન્ય ભાવ આવે. હાલમાં 50થી 200 રૂપિયા ભાવ વધારે સુગર મિલોએ આપ્યો છે. જો કે માંગરોળના ખેડૂતોએ આ ભાવ સામે વાંધો ઉઠાવી ગંભીર આક્ષેપો કર્યા છે કે સહકારી મંડળીમાં મેન્ડેટ પ્રથા ખેડૂતોને લઈ ડૂબશે. જે રીતે સરકારી માળખામાં રાજકારણ હાવી થયું છે ત્યારથી જ ખેડૂતોની હાલત દયનીય બનતી જાય છે. માંગરોળ ખેડૂત સમાજ આગેવાન તેમજ કોંગ્રેસ આગેવાનો પણ હાજર રહ્યા હતા. જો કે હાલમાં સુગર મિલો દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યો એ ભાવ સાથે ખેડૂતોએ નારાજગી નોંધાવી હતી અને માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી ફરી સુગર મિલો ભાવને લઈ ફેર વિચારણા કરે એવી માંગ માંગરોળ તાલુકાના ખેડૂતો કરી રહ્યા હતા.
દક્ષિણ ગુજરાતમાં જે શેરડીના ભાવો પાડવામાં આવ્યા છે સુગર ફેડરેશન દ્વારા, બધી સુગર દ્વારા, એ બહુ જ ઓછા અને ખેડૂતને પોસાય એવા નથી. એનું કારણ કે લાગત વધી ગઈ છે, ખાતરના ભાવ, દવા, મજૂરી, ખાતરના ભાવથી દવા પર જીએસટી લગાવવાથી અમને 3થી 4 ગણો ખર્ચો વધી ગયો છે અને આજની તારીખે આ ખર્ચો જોતાં અમને ભાવ પરવડે એવો નથી. એનું કારણ કે આ મોંઘવારીમાં આટલા પગાર જે ભાવ આપવામાં આવ્યો એ કેવી રીતે માન્ય રખાય? એટલે ખેડૂતમાં બહુ જ આક્રોશ છે અને અમારી અપીલ છે કે સુગર ફેડરેશન પાછી બેસે અને ફેર વિચાર કરીને ભાવમાં પાછો વધારો કરવામાં આવે. કારણ કે હમણાં હાલમાં ખેડૂતને કોલાવાળા જે આજે 3000થી ચાલુ કરીને આજે 4000 સુધીનો ભાવ આપ્યો છે, છતાં પણ એનાથી પણ ઓછા જો સુગર મિલો ભાવ આપતી હોય તો આ એક ખેડૂત પર એ પ્રત્યાઘાત છે અને એના લીધે ખેડૂત નાખુશ છે. બીજું તારણ કે આજે એમએસપી સરકારે એમ કહે છે કે એમએસપી આપવામાં આવે છે. એમએસપી સરકારે 3450 રૂપિયા જાહેર કરી છે. એમએસપીથી ઓછા 3450થી પણ ઓછા ભાવ બધી સુગર મિલો પાડ્યા છે. તો આ સરકારનું આની પર શું ધ્યાન છે એ અમને સમજાતું નથી. એટલે ખેડૂતને એવું લાગી રહ્યું છે કે ખેડૂતનો વિરોધી જ આ સરકાર છે. એટલે આ સરકાર પણ આમાં દખલ કરે અને આ સુગર ફેડરેશનને પાછા બેસાડી ભાવમાં ફેર પાડવામાં આવે. કારણ કે આટલી બધો અત્યાચાર તો ખેડૂત પર ચાલી જ નહીં શકે. ખેડૂતને આજે જીવવાનું મુશ્કેલ થઈ રહ્યું છે. આજે એના પોતાના ભાવ, પોષકક્ષમ ભાવ એને મળી નહીં રહ્યા. એટલા માટે અમારી અપીલ છે કે અમે આજે આવેદનપત્ર આપ્યું છે, એના અનુસંધાનમાં સરકાર અને સુગર ફેડરેશન વિચાર કરવામાં આવે.
Bureau report, RN news, Mangrol.